બાપા, ઉઠો. હેડો માંગા. હેડો ને ખાઈ તમે આગળ. લાવણ ચોરી કરવા. ના ભાઈ ના, હેડો માંગા. લ્યો, તમારે ધારી ખાલી જવાનું છે. હેડો, આમ તૈયાર થઈ જાઓ.
હા.
સોમલો આવે છે.
સાથે અબ્બા જેવો આવશે તો હમણાં તને ના સુનતી.
બહુ લાવી યાર તો. એ આઈ ગયો રો.
હું હાથ રાખ્યો કીધું.
સોમના, તૈયાર છું ને?
તાણ તૈયાર છું. લીધું ને?
હેડ.
જોઈ શકાય શું લાચી?
જોયું છે ને?
હા તો લે.
તને કોક લઈ લે પેલું લહણ ભરવા.
લઈ.
હા, રે લે લે.
હેડ, આ થેલી ભૈયા લઈ લે.
અત્યારે કોણ ભાન ગુગો બે ખાવા ગયા. હેડો જલ્દી
હા, હેડ આ તો. લ્યો.
જલ્દી થેલી ભરીને આવતા રહીએ.
ટોકન નહીં લેવું, આ થેલી ઘણી થઈ.
બીજે આ કેવું કરે છે બે? આ લહણની વાર રાખવાનું કેવું કરે છે?
હા.
ઉડી ગયો કે કાપી નાખો. બાપા પેલા ખાઈને આવતા રહે.
ઓવે.
જલ્દી હેડો,
જલ્દી હેડો ફટફટ.
જલ્દી હેડો ને.
હા, ભમરા હાલો જલ્દી.
તાર બાપાને ક્યાં કે બોલ બોલ ના કરે, ઘરે પડી.
જલ્દી હેડો.
એ આ તો તાર બાપુ તો પગોમાં આવે છે. આ પી પી તો હું કહા લે ને, પેલા બે આઈ જશે ખાઈ ના.
હા, જો જલ્દી. હા, એના કે ધારી લાવજો પછી.
તાર બાપાને સંભાળ કે સળિયો ખાય ખા કરે છે.
આવો લે લ્યા,
હા.
આ પિન એ આ હાલ, આ પિન પિન જોજે. અલે, તું એ પી ગયેલો છું.
હા, ખબર.
તાર બાપાને મને દબાયો તો.
અરે સાહેબ, તો કે ઘેર જતા રહો છો?
કરો લાવ.
ઘેર લે, આપણે બે મેં લઈએ.
અરે
ના, હડો. કેટલા સગે હેતર છો?
આ આઈ ગયું થોડું બાકી છે.
હા, શાક પર લસકો નહીં
લ્યા, કોઈ સન નહીં.
તાર બાપાને એટલે બે હાથ દે પેલા.
તમે આટલા બે જો હો, આટલે ધ્યાન રાખો.
એમ.
અમે તમે શોખી કરો, અમે લહણ ચૂંટી.
હા, અલ્યા સો, અલ્યા થોડું જ છે આ તો.
અરે હવારે ચૂંટી ગયેલા લાગે છે આ તો.
અલ્યા, આ તો એક જ ટાઈમનું. જલ્દી સૂંટવા મનજે.
આવડી મોટી કોથળી એ પેલી કરવી નહીં સીધી ઓમ.
સૂંટવાનું ચાલુ રાખ, જલ્દી સૂંટ,
પેલા જલ્દી જલ્દી શું પેલા આવ ના મેં લસકું.
જલ્દી સૂંટજે. હેડ તાને ખેતરમાં જઈને આવી ગઈએ.
હેટ કે.
જો આપે હવારે સૂંટ્યું એ ભરાઈ દીધું.
હા, એ તો ભરાઈ દીધું.
અમે ખાવા જેટલું ખેતરમાં મેલ્યું છે, બે જણા જઈને સૂંટી આવીએ અને બોજે હોવા જોઈએ.
હમ. વાત સાચી છે. ખાઈએ.
નક પાછો કોક લઈ જાય ને તો આપણે રહી જવું.
અને આજે તો પેલો એ છે લે.
અલ્યા, ભીખલો પીના.
ભીખલો.
શું કરે? હું કરું છું લ્યા? શું છે? આવું દેખાય બેસી રહ્યો છું.
ચાલ.
ઓને પકડજે હેડજે.
પકડી રામ બોલા. લહણ પાછો છોકરો લઈને આવ્યો સારી.
છોકરાને લઈને હેડજે તો ઓને પકડજે.
છોકરો
જરા ગોગલા હો, ગોગલા વાગશે હો ને.
એક વાર પકડી લે. એક કોરામાં શું ચાલે છે.
હેડજે. આનું હાલત કરી હજી જાજુ લાય હું જલ્લો હે ભાઈ બંને તું પાછો
હમ.
અને આટલો ઊંઘાડજે.
ઓને બકાવ, ઓને બકાવ પડે પાછો.
હા, બે વાગે જો.
હોઈ જા.
યે આના
હા, જો.
ઊંઘે ફૂલ થઈ ગઈ.
ગવાની વાર રાખો.
હા.
હાથ રાખજે.
ગોગલા પાડી દઈએ.
દઈ દઈ. બોલે બોલે તારે.
લહન લહન લેશો,
લહણ અમે તમારો ઓલે વાય છે.
અમે
લહન લેશો,
તમારો ઓલે,
એ બાપા રે,
લહન લહન તમારો
તમારો ઓલે વાય. હાડો લઈ લે, લઈ
લે તા બાપુ
લહન
લે હેડ.
જો તા બાપુ.
તું લઈ લે, લઈ લે તું, લઈ લે ઓન.
મારો બાપુ નાઈ ગયો. એ બાપા રે, અલ્યા
હેડો
હજી તો પેલો હતો હે
એ બાપા, મારો બાપુ તો ગયો.
હેડ.
એ બાપા રે, મહી નાખ્યો.
હે આખો દાડો લહણ આ ચોરી કરવા પેર્યા છે.
લહણ અમે વાય છે તમારો લે.
અલ્યા
તમારો ઓલી વાયો છે. ના ના હેલો
લે અમે તો લહણ બોલવા.
હેડ લે.
હે લહણ મફત.
ને બધા એ તાર બાપો
મારો બાપો તને મહી નાખીએ.
હા હારા લહણ ખાઈ ખાઈને પછી
તમને લઈને આવ્યો તો
તા બાપા બોલા.
મારો એ
બરોબર છે.
અરે આર્યો
બાપા,
અરે બાપો
આર્યો પીછલો આયા આર્યો હતો
એ બાપા,
ઉઠ ઉઠ હેડ.
ભીખાબા પેલા મારું છે બસાવો.
લે
ઉપા હેડ લહણ સૂંટવા આયા તા ચોરી કરવા હેડ હે
લહણ સૂંટમાં તું લઈને આવ્યો છે. હેડ પકડ.
ઓમ ઇસકો ને થોભલા ઓમ હેડ કે પર
હરખો હેડ, હરખો હેડ, હરખો હેડ.
લે હું આગળ હેડ તું પાછળ દોર લે હેડ
પકડી લે હેડ. પકડ.
એ બાપા, મને માર્યો.
એ ઓમ હેડ ઓમ હેડ ઓમ હેડ. એ છોકરાને ચોરી કરવા લઈ લઈને આવશે.
એ મારે નહીં.
ભીખાબા નહીં બોલવાનું,
અરે
ના ના, લહણ લીધો છે.
ભીખાબા નહીં બોલવાનું અમારે.
નાના લહણ લીધો છે.
તમારે લહણ કને કીધું ખાવાનું?
એ
લહણ હેડ છે
હેડો લે.
એ
હવે લહણ ના ના
હેડ
એ ભીખાબા નથી તો અમારે
મહિના ખ્યાલ
છે મરી છે હેડ હેડ.
મરી તો મરી તો
આટલું જ લહણ લીધું તો કામ
આટલું
એટલું લીધું
ગોગા
લીધું છે.
છે
તું મરી થા.
થોડું જ લહણ લીધું છે.
મફત આવે છે મફત.
ગોગા મરી થા તું. હેડો.
અને આવો ને પી ગયો છે છો લાયા છો લે.
હાલ હમણાં વચ્ચે ધોલે
અરે શોખી કરવા લાયા હતા અમે તો.
મહિના ખ્યાલ જ
હું એ પી ગયેલો ઘણો.
હમણાં એક ધોલે પાડી દ્યો.
અમે શોખી કરવા લાયા હતા પણ એ પીર હુઈ ગયા.
હમણાં પોણી ધોલ મેલ્યો હેડ ન ગમ હાલ હમણાં. હેડ લે લહણ લાવ લે.
હેડો
લાવ લહણ.
રવા દો કે આટલું તો રવા
રવા દે,
હેડો.
દો.
આટલું તો ખાવા દે હમણાં.
અરે લહણ લઈ લીધું.
આયા
આખા શિયાળામાં ખાધું
હેડો.
હેડ.
નહીં ને.
લહણ ખાવું છે.
અરે અરે પકડ તું આને પકડ, તું આને પકડ.
અલે
એ બાપા,
અરે
આઈ જા
ભાગો, મળ્યા, ભાગો.
તું ક્યાં થોડી?
એ ભાગો બાબા, નહીં મળ્યા. એ બાપા ભાગો.
હાય જતા ના આઈ ગયા.
તમને કીધું તું પકડી જ ના છે ને.
તું એના પકડી છો ને મને કીશે.
પેલા મને તો પકવા દીધો આ લહણ તો પણ લઈ લીધું કે આપણે તો ઓન તો ઘેર જઈને કરે છે, ઘેર જઈને પછી કરાવરાવ.
મને એ તકવા દે. લહાન લઈ લીધી ને બસ તાન. ઈ વાન તો ઘેર જઈને કરીએ છે આખો ની વાન હાલ લે.
ઈવન ભાત ગમમાં તો ચાલે કે આખો બીજો જોઈ નહીં જાય.
એ શું થશે? ભીખોજી તો પીવું છે પાછા એટલે શોય નહીં જોઈ. કેટલી ફરક કહેવાનું શું છે?
વાત કહું. ઘેર જઈએ વના અને કહીએ કે આ તમે કેમ ચોરી કરવા નીકળ્યા તા?
હા.
હેડ. આ જો પેલો ભીખો જોયા ફૂલ થાય
ફૂલ થઈને જ પડ્યા હી. ફૂલ થઈને જ પડ્યા છે.
ઉઠ્યા.
હું તો લ્યા કોન્યા પાછા આયા તમે.
ઉઠા.
લહાણા મારા લાયસ તો
એ
મારો લહાન ખાઈ છોકરો ચમ મોકલે છે?
કેમ છોકરાને મેકલ્યા તા બોલ? કેમ અને હાથ તું રાખતો તો ને
છોકરો લખણ ખાવા ગયો હતો.
હા,
કેમ હાથ રાખે તો બોલ?
આયા બે એ ઓમાં એ
અમારા પકડ બાપા હમણાં હાલ બાપો ને બાપો બધા ના જાઓ.
તો કવા થાય.
બેહો બેહો હોય ગોમ પછી તમારે જવાબ આલવો પડશે.
તડકામાં તડકા ઉડી જાય.
તમારા ગોમ પછી જવાબ આલવાનો છે.
લહણ
લઈને અમે લહાણા લેવા આવ્યા તમે તમને શરમ આવી દો.
લહણ નહીં આપી દીધું.
તમારા ગોમ પછી તમને ગોમ પછી લઈ જવાના હતા.
લાગે માફી માગી લેવી પડશે.
માફી માંગે કે પાછા પાછળ તમારે.
તાને માફ કરી દે ના.
બધા મને માફ કરી દો.
માફ કર, હું કહું કે આ તો માફી માંગી છે.
ગમમાં ના કેતા.
શું કરશે તે કે?
માફ કરી આમ તો ઓન ગામમાં લઈ જવાના હતા. આ
ના,
તો કે એટલે માફ
ચોરી કરી છે
અમન ના લઈ જતા.
કરી દી.
તે એ માફ કરી દે. તાને આ પી પીન
લેવા મંગાજી.
ના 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 લઈએ કહીએ.
અને પી પીન આ તો કીસી
પણ અમારા પૈસા ખાવા એટલે હજી તું પૈસા નહીં કેતો રે.
અમે કદી લેવા કયો
ના.
ઓ
લઈ લે ખબર
નહીં.
આને ખાવું હતું, ભમરાને ખાવું હતું લહણ.
પડો.
તાને આ એમ લેતા ના પાછા આમ.
લઈ લ્યો ને પાકું. હા, હા તો કહી દે તાર પેલે.
નહીં લી, નહીં લી.
હા, નહીં લઈએ.
હા કહીએ તાન પેને કોઈ દાના.
જો મિત્રો, અમારે જેમ ચોરી ના કરતા અને અમે મળ્યા નહીં તમે મળશો.
લહણ લાબો ઘેર લાવી ખાઈ લેજો એ
પૈસા
તો જય
થોડું.
લાઈને ખાઈ લેજો ને તો.
માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
સબસ્ક્રાઇબ કોમેન્ટ જરૂરથી કરજો.